ભાઈ, સ્વાગત છે ફરીથી એક મારા નવા બ્લોગમાં અને તમે બધા મજામાં જશો. ગાઈસ, આપણે નીકળી ગયા છે પાછા દૂધ લેવા જ્યાં આપણે પહેલાં ગયા હતા. ખોલો આપણો પહેલાં વીડિયો, આપણે ક્યાં જતા તો હું કહી દઉં, ખોલવાની જરૂર નથી તમારે, એટલી બધી મહેનત કરવાની જરૂર નથી મારી વારીએ. જે આપણે પહેલાં કહેતા નાના નાના ઘરે છે ત્યાં જતા. ગાઈસ, વરસાદ આજ વખતે એવી પાડ પીટી નાખી છે ખેડૂતોની બધા. હવે અમુક વસ્તુ અમુક માણસો હસશે કે બહુ ખેડૂતો આમ હતા ને તેમ હતા. હું કોઈને ચડાવવો નથી દેતો, હું તો મારા મારા નજરિયાથી તમને કહું કે અમુક લોકો હા હા બહુ ખેડૂતો હું કે, કારણ કે ઓલું તો આપણે મતલબ ખેડૂતો બધા બહાર નીકળી ગયા હતા કે ઓલું કર્યું હતું બધા કે ભાઈ ભાવ વધારો, આમ કરો. અમુક માણસોના કારણે હવે વચ્ચેથી બહુ અઘરું લાગશે માણસ ખેડૂતોને. પણ આપણા કરતાં મારા કરતાં બધે વડાઈ જશે ખેડૂત હવે, એટલે એ જ સમજતા હશે હું વસ્તુ કરવી. હાલે પોતપોતાની નજરિયાથી જો અને મજા કરો. હવે માથે આવ્યું હોય તો ભોગવી લે હું, બીજું શું થાય? બાકી કોઈ તો આપણો નજારો છે નહીં, સહારો છે નહીં નજારો હું. તો કહીશ આપણે ફટાફટ દૂધ લેતા આવીને આનંદ ઘરેથી. બાકી જઈ લે આમ રસ્તા બધી બધી જગ્યાએ એમ થઈ ગયા. આ તો અમારે આ નિકમ તો ઓછો વરસાદ, બાકી અમુક ખેડૂતોને કાંઈ હાથમાં ના આવ્યું. ખાલી પૈસા બધાને દેવા પછી જ હાથમાં આવ્યું, કારણ કે મજૂરથી કર્યું હોય, મજૂરી હોય, દવા દારૂ બધું જે કર્યું હોય માંડવીમાં બિયારો કેવું અઘરું હવે બધું. ગાઈસ, આમ સામે આમ જોઈને તો એમ થઈ જાય બધી જગ્યાએ હતી એ જ હાલે. ગાઈસ, દૂધ લઈ લે પછી મળ્યા આગળ વાતમાં. તો ગાઈસ, બધી જગ્યાએ એ જ વાત હાલે હે કે વરસાદ હજી કેટલા ગયા છે. અહીં નાના નાની એ જ પૂછતા હતા કે હજી દિવેશભાઈ વરસાદ કેટલા? મેં કીધું વરસાદ તો જેમ ખબર ન ખેડૂતોને પાયમાં કરીને જાય એવું લાગે આજે વખતે વરસાદ. બાકી તો ના કરે તો સારું રહે, અત્યારથી એટલું બધું બંધ થઈ જાય. પણ ગાઈસ, હવે આની કમ ઓછો હોય, બાકી બધી જગ્યાએ હું જતો હતો સમાચારમાં કાલ દિવ્ય ભાસ્કર એપમાં. ઓહો કે ગાઈસ, ક્યાં બચારાને હાથમાં આવી ગયું, બધું થઈ ગયું, પણ ઢગલો કરી હરખો ફરતે દૂર કરી તો એ કેટલો થોડોક જ ધડકો શું કે ઢગલો દેખાય એટલે સુધી પાણી ભરાઈને જાય છે. અમુકની માંડવી ટણાઈ ગઈ, અમુકને પાથરા ગયા. એ તો ગાઈસ પૂરું થઈ ગયું બચારા હારે. કાંઈ હું ગાઈસ, બધાને સહન શક્તિ કરવાની શક્તિ આપજે, બીજું તો હું આપણે કાંઈ બહુ તો કંઈ કરી ના આગી.
મતલબ મજાક કોઈ નથી કરતો ગાઈસ, તમને એમ લાગતું હું આમાં કહીને હું તમને એમ કહું મજાક કરીને. હા, હું તો કહું ભાઈ, એ ખેડૂતનો દીકરા ભાઈને જ ખબર હોય. અમુક તો કહે કે હા, આને હું બહુ ભારી ખબર પડી ગઈ, આને એ કામ કર્યું. ભાઈ, કામ તો ભલે મેં નથી કર્યું, પણ અમુકના ચહેરા જોઈને તો ખબર પડી જાય કે ભાઈ આ બધું. હું એમ કહું કે કઈ હવે અમુક ધારો કે કામ કરતા હોય, આ કંપનીમાં જતા હોય અને કંપની કાઢી મૂકે, પછી ડાયરેક્ટ એને કામ ગોતું એટલે શું થઈ જાય? કાયમી હોય અને કાયમ કામ ગોતું એટલે એવું હોય આ બધું. પણ આ તો ખેડૂત ભલે કાયમી જ છે એના ખેતરમાં, પણ આમાં શું કાઢી લઈએ માણસ કયો ખેડૂત. બધેનો ભાવ વધે પણ ખેડૂતનો ભાવ નથી વધતો. ખેડૂત આગળ મજૂરીનો ભાવ વધી જાય. નકર પહેલાં હલર જ્યારે હજાર રૂપિયા કે અગિયાર રૂપિયા હતી ત્યારે જ હતો. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે દુકાને, વરસાદ વળી ચાલુ થઈ ગયો ગાઈસ, જોઈ લે. હમ આપણે જે સવારે વાત કરતા હતા એવું જ થશે ગાઈસ, ગાઈસ, ગાઈસ. હું તમને પાછું એમ કહેતો હતો કે હજી ભાવમાં વધારો થયો. ખેડૂતનો માંડવીનો ભાવ તો અત્યારે નવ હોય ભોગી જાય કંઈક કંઈક તો, પણ મજૂરીનો ભાવ હજાર અગિયાર, હલરના આઠસોથી હજાર સુધી ભાવ હે. વિચાર કરો, માંડી ભેગવીને હાથ આઠ, એમાં ખેડૂત શું કરે મણ? એ જોઈએ હવે આગળ શું થાય, આપણી વાતચીત આગળ કરશું. તો ગાઈસ, આપણે એ વાત હતી કે આપણે જે પ્રમાણે મેં તમને આગળ કીધું હતું, આપણે દૂધ લઈને આવ્યા માંથી અને પછી આગળ આવતો હતો ઘરે. તો વાત એ થતી ખેડૂતને કે બધાના ભાવ વધી ગયા છે, મજૂરીના વધી ગયા, ઓલા વધી ગયા, ફલાણા વધી ગયા, પણ ખેડૂતના પાકનો ભાવ હજી પણ વધ્યો નથી. બસ કેદી વધે જોઈએ આપણે આગળ. પણ કાંઈ એવું લાગે છે કે દાયકો પાછો ખેડૂતના હાથમાં હવે આવવો જોઈએ, કારણ કે કવળું ખેડૂત ઉપર લાચાર થાય છે, ભાવ વધતા નથી, દવા દારૂ વધુ નાખે એનો વયું જાય વધુ, ખાતર ઓલું ફલાણું નાખે ખેડૂત. તો ગાઈસ, હું તો કહું બને એટલું ખાતર ઓછું નાખવું ચાલુ કરો, કારણ કે સૌથી વધુ કમાતો હોય ને તો હું મારા મતમાં ખાતરવાળા, ખાતર અને દવા. માણાનું બિયારો બધું કરી લ્યો ને મજૂરી અને લગભગ પચાસ ટકામાં ખાતર અને એ બિયારો એ હોય, મારો એમ અંદાજો કે જે પ્રમાણનું હું જોઉં ને આ બધીનું. પણ હું નથી કહેતો નાખવું ના જોઈએ, પણ અમુક સમય નાખવું જોઈએ. ધારો કે કેમ કે જે ઘટતી વસ્તુ આપણે જે અત્યારે બધે સરકારે જે ઓલું બધું શું કહેવાય કંઈક છે, આ જમીન ખોદીને ટેસ્ટ કરાવીને શું ઘટે એ પ્રમાણે નાખીને તો કંઈક સારું. માણસ અત્યારે ધારે બધે ઓલે ઉરિયા નાખે, હું ઉરિયા નાખું, ડીએપી નાખું, કંડલા નાખું, ઓલું નાખું, ડાયરેક્ટ મૂકી દવા લેવા જાય. ધારો કે ઈયર આવી, ઓલી નાખું, અઢી હજારનો અડધો લીટર આવે એ નાખું, પાંચ હજારનો લીટર આવે એ નાખું. પેલા જોવું પડે આપણે કેમ શરીરમાં હવે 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 બધા કેમ આવી દેશીમાં આવવા માંડે શરીરમાં કે ભાઈ દવા લેવા જાવી તો પહેલાં કાઢા, હવે કાઢો પીએ. નકર વચમાં હમણાં તો બધા બધા અયડા હતા કેમ ચટ દવા લેવા જાવ, રિપોર્ટ કરાવો, બધું કરાવો. હું તો એમ કહું વર્ષે ને વર્ષે આપણો શરીરનો રિપોર્ટ કરાવી જમીનનો રિપોર્ટ કરાવતો રહેવાય, ખબર પડે. એમાં પાંચસો હજાર દેવા પડે તો પોહાય, ખબર પડે આપણે શું ઘટે. નકર હું એમ કહું મારા શરીરમાં આમાં હું તો મારા શરીર પ્રમાણે તમને કહું કે મારા શરીરમાં ચરબી વધે તો એ કહેવાથી વધે, એ એ વસ્તુ ઓછી કરવાની ને જે જરૂર છે એ નાખે. તો આપણે શું કહેવાય જમીનમાં એવું જ કરાય ને કે આપણે જે ઘટે એ કરાવાય, એના કરી ખબર પડે કે જમીનમાં શું ઘટે શું નથી ઘટતું, એ પ્રમાણે કરાવતો રહેવાય. હું એમાં બાપાને એક દી વાત કરતો હતો, અમે બે વાર કરાવ્યું આપણે શું કહેવાય જે વસ્તુ ઘટે ને એનાલિસિસ કરાવી, બબે દોઢ બે વર્ષે કરાવ્યું. આજુ વખતે પાછો વિચારે કરાવવાનો, ખબર પડે કે સલ્ફર ઘટે, જી ઘટે, વસ્તુ ઘટે એ નખાય એ પ્રમાણે એટલે હાલ્યું રહે આપણે. બાકી ખોટી દવામાં આપણે દારૂમાં ચડી જાઉં તો આપણા જે ભાવ અત્યારે હે એનાથી દોઢો દે ને તો એ આપણો બધો એમાં આવી જાય. બાકી અત્યારે તો છાણિયું ખાતર ને બધું ગાયો ને બધે ઢોર ને કે કાઢવા માંડ્યા. હું આવી જાય એમાં, ખોટું નથી કહેતો, કારણ કે બળદને વેચી નાખ્યા, દુકાન કરી નાખી. હું એમ કહેતો નથી ના કરે, પણ બને ને આટલું પાછું લગભગ ખેડૂતોને ઢોર જે આપણે કહેતા નંદી મહારાજ કે બળદ એનું છાણ ને બધું હતું. હું એમ ગાય હે ભેં હે બધું છાણ ને નાખતા પહેલાં જમીન સારી રહેતી, માણસ માંદા ના પડતા. અત્યારે તો હું એકલો ખાલી વાતો કરું એ હું એ તમારી સામે કે ભાઈ તમે સાંભળો, બાકી તો મારે એકથી તો કોઈ પણ ઘરે હું મારું નથી કોઈ માનતા તો હું તમને વાત કરું હું કોણ માનવાનું? પણ મારો તો અંદાજ એમ કે મને જે લાગે હું કહું તે ખેડૂત બાબતે કે ભાઈ એવું આપણે કરવું જોઈએ. પણ ગાઈસ જોઈએ આપણે આગળ શું કરી. પણ મારો એક તો વિચાર છે કે આપણે ખેતી કરવી છે. અને મારા મામા હે, મારા મામા ને એ દવા નથી નાખતા કેટલાય વર્ષો થયા, હાથમાં આવે ના આવે એ નોકરી કરે બીજી. હું એ નથી કહેતો કે દવા વિના ના કરે, દવા નખાય, સલ્ફર નાખવું નખાય, પણ એનાલિસિસ કરીને આપણે જમીનમાં હું ઘટે એ પ્રમાણે નખાય. આપણે જ્યાં શરીરમાં કે ઉણપને આવી જાય તો આપણે કેમ કંઈ બાટલો ચડાવી, તો બાટલાની જરૂર હોય તો બાટલો ચડાવી, કેમને કોઈ દી બાટલો ચડાવી જોયું આપણે કે આપણે ચડ હાલો આજે કામ કર્યું મજા નથી, ડૉક્ટર કહે બાટલો ચડાવી દે, આજે એને કામ કર્યું મને ઓલી ગયો દવા દીધી. જોઈને આપણે હવે કેમ કાઢા પીએ સવારમાં, આ લોકડાઉન બધું ગયું પછી કેમ આપણે કાઢા પીતા થઈ ગયા જરીક, એટલે ત્રણ ચાર મિનિટ થઈ ગઈ હવે દુખી આવે હાથ.
તો એ પ્રમાણે આપણે એનાલિસિસ કરીને કરવું જોઈએ આગળ, તો જ ખેડૂતને આગળ વધી. બાકી બધા અત્યારે વચ્ચે દલાલી બહુ વધી ગઈ માનજરમાં કે ખેડૂતના ભાવ આવી જાય, ના આવે તો ઓલા ભાઈ પૈસા કમાઈ લીધા એક વચ્ચેથી. પાંચસો વેચ્યું, લીધું, મિક્સિંગ કરી આઠસો વેચી નાખે. બીજું ભલે ને હાથ સાડા સાતસો લીધું, પણ વચ્ચેનું તો જો આપણે જોવું. એટલે બધું વિચારીને કરાય ગાઈસ. અને અમુક ટાણે હે ને વેચી નખાય વસ્તુ, કારણ કે ભાઈ રૂપિયાની જરૂર હોય ને આપણે કરતા હોય ને પછી ભાવ ઘટે, પછી માણસને એમ થાય ભાવ ઘટી ગયા. આમ વાઘ પહેલાં આપણું જોઈએ. હું એ કહું તમે જ છે. પહેલાં અમને બાર હજાર આપણે જીરું બહુ હોય તો બાર હજાર માગ્યા હતા. પહેલાં અમે આઠ હજારમાં દીધા, પછી બાર હજાર માગ્યા, ના દીધા કે ભાઈ હજી વધશે, પંદર થાય, અઢાર થાય, પછી દસમાં દેવા પડ્યા. બાર માગી ગયો તો કે બાર હજાર માથે રૂપિયા થઈ જાય. પણ હાલતું રહેતું ખેડૂતોને આપણે એવું જોઈએ ભાઈ, આપણે એમ થાય તો થોડોક લોભે આપણે આવી જાય, કારણ કે આપણે મહેનતથી કમાણું એટલે આવી જ જાય એટલા માટે. તો ગાઈસ મળશું પછી. વાગી ગયા છે પોણા એક, બસ એક વાગવા આવ્યો છે અને આપણે અહીંયા કેમેરો ચાલુ થઈ ગયો, ડાયરેક્ટ અંધારો થયો ભાઈ. ફટાફટ આપણે નીકળી જાય એટલે કાંઈ વાંધો ના આવે. જરીક થઈ ગયો, હા બસ થઈ ગયું. તો ભાઈ બધું બંધ થઈ ગયું ને ફટાફટ હવે નીકળી જાય આપણે. બંધ કરી બાટલો અને ગેસનું બધું મૂકી અને આને કાઢ લઈએ આપણે, નકર પાછું અઘરું લાગી જશે. ટીંગાડી મૂકી ગેસ ટીંગડી. તો ગેસ બધું બંધ બંધ કરીને આપણે છતર લઈને મળ્યા. થઈ ગયું બંધ, જોયું કાકા બાસ ઉપર ચાલી ઠેક ઠેકી જ પડ્યા આમ બાસ રાખીને. તો ફટાફટ બંધ કરીને હવે મળશું પછી આગળ ત્રણેક વાગે, કારણ કે બધું બંધ કરીને ભાઈ ભાઈ નકર વડું થઈ જાય. તો ગાઈસ વાગી ગયા છે બે ને પિસ્તાળીસ થઈ ગઈ છે અને હું પપ્પા આવી ગયા છે. બાપા ગયા છે પેટ્રોલ ભરાવા ગાડીમાં, નવી ગાડીમાં. હવે જૂની ગાડી તો અમને બહુ હાલવાની છે નહીં, કારણ કે પડી છે તો વાળી જવાનું એટલે લઈ જાઓ. હા અને આવી ગયા ને ફટાફટ આ બધું આપણે હરખું મૂકી દઈ, બાટલાને રાખી દઈએ બારે. અત્યારે કંઈ જરૂર છે નહીં અંદર, એટલે ફટેકો ભલે અંદર લાઇટ બાઇટ ચાલુ કરી દઈએ આરામથી ગાઈસ. અને થોડું ઘણું રહ્યું છે કામકાજ કરવાનું, એ પંખો પછી ચાલુ કરું તમને. હવે હિસાબ થોડો ઘણો રહ્યો છે બધો એનો દિવાળીનો, કારણ કે ચોપડા પૂજન થઈ ગયું, હવે એક વેરું આવ્યું. અને વરસાદનું બધું હતું ને તો બધું કામકાજમાં ચડી ગયા હતા બધા. તો ફટાફટ આપણે તાળા ખોલી લઈ પછી મળ્યા. તો થઈ ગયું ગાઈસ. આપણે ગુલાબનું ફૂલ કાકાને લઈ કોઈને તોડવા ના દે, પણ આપણે આરામથી તોડી રાખી, કામકાજ થવાનું હતું પછી. અને ગાઈઝ બાબાની મેં તમને કીધું કે ગયા છે પેટ્રોલ ભરાવવા અને આપણે હવે રસોઈ જરીક. બાપા આવશે, કામ નહીં હશે તો ઘરે જશે, નકર પછી તો ત્યાં મેચ જોવાનો છે. ફાઇનલ છે ને ઇન્ડિયા અને ઓસ્ટ્રેલિયા વુમનનો, એ આપણે તો ઇન્ડિયાને સપોર્ટ કરશું. આજે વખતે ઇન્ડિયા જીતે, જીતે ને જીતે ગાઈસ, જીતે. ઓહો લાગે નહીં એટલા બહુ માર્યો જ ને લાગ. અરે પણ આવે વાઈફાઈ કરી ફેર સમજાવવા પડે કેમેરાને તોય બંધ થાય. ગાઈસ, ફટાફટ હવે એને ચાર્જિંગમાં મૂકી દે ફોન, થોડો ઘણો જ રહ્યો છે ચાર્જિંગ એટલા માટે. છે ગાઈસ, આજે ઇન્ડિયા વુમન અને ઓસ્ટ્રેલિયાનો હે સેમીફાઇનલ. ફાઇનલ તો કાલ છે, કાલ બે દી પણ જોઈએ હવે શું થાય ઇન્ડિયાનું. વાગી ગયા છે સવા આઠ, તો ફટાફટ જાય જમી અને આપણું કામકાજ છે એ કરી નાખી ચાલવાનું. તો મળશું પછી આગળ.